હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ફરવા માટે, કેમ કે આજે છે શનિ રવિ. શનિ રવિ એટલે ફરવાનું, એન્જોય કરવાનું લાઈફમાં. શું કહેવું દોસ્તો?
Sunday funday.
તમે લોકો શનિ રવિ ફરવા જાઓ છો કે નહીં? તમે તો જાઓ છો ને. આજ સવાર સાનું શું કહેતી હતી ખબર સાનું સાહેબ તમને? ઓલા સેટરડે ગાઈઝ એવું હતું કે સાહેબની અમારે થોડી તબિયત બગડી હતી અને વિદિશાબેનને હતું ગોરો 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 ચાલતી હતી ને.
એક્ઝામ હતી, કોરે હતી.
હા, તો એમાં એ ક્યાંય જવાયું નહીં. એટલે આજે એના ડેડી સવારમાં ઉઠ્યા અને એમને ખબર નહીં કે શું મગજમાં આવ્યું, નહીં ને આવ્યા ને એવા કહેશે, ચલ ફટાફટ માસાને ફોન કર.
ચલો બરોડા.
મેં કીધું ચલ, એટલે કે કામ છે. એટલે મેં કીધું સારું કરીએ. તે માસા અમારા રહે છે બરોડા, એટલે અત્યારે અમે બરોડા જવા નીકળી ગયા છે. અને બરોડાનું વાતાવરણ તમને બતાવીશ હું વ્લોગમાં, કેમ કે બરોડા એટલું રમણીય વાતાવરણ, પંચમહાલ જિલ્લો, કે એનું એટમોસ્ફિયર કાશ્મીર, માઉન્ટ આબુ, સાપુતારાને બી સાઈડમાં મૂકે એવું છે. તો આપણે
બરાબર છે. ચલો, વડોદરા એક્સપ્રેસ વે આવી ગયા છીએ આપણે.
આવી ગયો એક્સપ્રેસ વે. તો અમે ઘરેથી નીકળી ગયા હતા અને એક્સપ્રેસ હાઈવે આવી ગયો છે. ગેસ બેસ પુરાઈ દીધો છે અને નીકળીએ છે. તે સેટરડે સન્ડે વાત અધૂરી રહી ગઈ આપણી યાર, આવું ના ચાલે. તે સેટરડે સન્ડે ક્યાંય જવાયું નહોતું, તો આજે કીધું કે ચલો જઈએ. એટલે સાનવી શું કહે છે?
મૂવી જોવા લઈ ગયા હતા ડેડી મને.
એ તો જમકુડી જોવા તો ગયા હતા સોમવારે. એટલે સાનવી કહેશે, ડેડી તો છે ને પૈસા બચાવવા હોય ને એટલે આપણને ઉલ્લુ બનાવે છે કહેશે. અહીંયા તો જો પહેલો ટોલ ટેક્સ આવ્યો. અહીંયાથી ના લેવાય યાર, 100 રૂપિયા બગાડશે આ લોકો.
120 રૂપિયા.
ઓ my God guys, આ તો બહુ મોંઘું પડે માસા, અમને તમારા ઘેર આવું બહુ મોંઘું પડે.
240 રૂપિયા પડે.
તાણ.
અને સીએનજી અલગ.
તાણ, એના કરતા બસમાં જવું શું ખોટું? શું કેવું ગાઈસ?
બસા.
અલે આ ગોળો છે, દેખાતું નહીં. આજે તમારો છે ને ભગો થઈ ગયો, ભગો.
મળી હેડ્યું છે આપણા.
હા, એ આપણને આજે આવા જ ભટકાય છે બધા, એટલે કહું તું સાઈડમાં રાખ, જવા દે એને, એને જવા દે હવે શાંતિથી. જો ગાઈસ, કેટલી ઉતાવળ છે ટ્રક વાળા, અડાડી લઈને જ્યો છે આટલેથી આમ, એટલી ઉતાવળ છે એના. અને એવો જ ભગો અમારા જોડે થયો તો અમે કયું ટોલ ટેક્સ, અમારે અગોરાથી આગળવાળું ટોલ ટેક્સ હતું ને, તો ત્યાં લાઈન લાગેલી હતી. તો અમારા સાહેબ છે ને આમ નીકળી ગયા, તો એ એક જણ હતો માથા ભારે મંજુલા જેવો, તો એને ઉતાવળ, તે અમને ગહેડીને અમારો સાઈડ ગ્લાસ એને ગહેડ્યો, તો અમે કોઈ બોલ્યા નહીં કે હેડો.
શોર્ટકટ લે.
તે પાછળ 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 આવે છે, આવે છે, અને બીજો ટોલ ટેક્સ આવ્યો ને એટલે આગળ આવીને ઊભો રહ્યો.
પાછો કે કાચ ખોલો.
અને ડેડીએ કાચ ખોલી.
ઝઘડો કરવા માટે લોકો કેટલી કેટલી તૈયારી હોય છે એમ ઝઘડો.
તકે હા, પણ કેવો દોડ્યો તો, કેવો દોડ્યો આરો.
આ તો હાલમાં આ ટ્રકવાળાના મારા આગળ થવું હોય તો બી હાલ થઈ જવું. હવે એટલો ઉતાવળ એનો કરે છે તો એને જવા દો, આપણે પછી જઈએ પાછળ પાછળ.
હવે સમજી ગયા ને.
એટલે અહીંયા બ્રેક મારી દીધી. હવે જ્યાં સુધી એ ભાઈ સાહેબ નીકળે નહીં ત્યાં સુધી આપણે ઊભું રહેવાનું.
નીકળશે નહીં ત્યાં સુધી આપણે વ્લોગમાં વાતો કરીએ. તો અત્યારે પંચમહાલ બરોડા માના શું કહેવાય દર્શન કરવા જઈએ છે મહાકાળી માતાના. જોઈએ હવે ત્યાં જઈને કેવું વાતાવરણ છે તે બધું તમને મારા વ્લોગમાં જોવા મળશે. અને તમને લોકોને એમ થાય કે માઉન્ટ આબુ જવાય, સાપુતારા જવાય, એ બધે તો પીવાવાળા જાય, આપણે ના જવાય. અમે તો ભક્તિવાળા માણસો, પ્રભુની ભક્તિ કરવાની અને છોકરાઓને પણ એવા જ સંસ્કાર આપવાના. સેટરડે સન્ડે હોય ને તો ક્યાંક ધાર્મિક સ્થળે લઈ જવાનું, ધાર્મિક જ્ઞાન આપવાનું એમને, કે એ લોકોને બી ખબર પડે. એવું નહીં કે એકલું ધાર્મિક જ, થોડું મૂવી બૂવી ગાર્ડન વાર્ડન લઈ જવાનું.
છોકરાઓ
એટલે એવી રીતનું છે અમારું. આ બાજુ બધે બાજુ ટ્રકે ટ્રક છે, તમે જોઈ શકો છો, અને વચ્ચે અમે તો બસ આ ટ્રાફિકમાંથી બહાર નીકળીએ અને
અને વચ્ચે અમારી ગાડી.
પછી એક્સપ્રેસ વે પર ચડી જઈએ, પછી મૂકવી ને
બરોડા. પછી વાંધો નહીં, પછી વાંધો નહીં.
પછી વાંધો નહીં.
અને વાગી ગયા છે કેટલા?
હા, ચાલી ગાડી.
6:10 થઈ ગઈ છે. અમે નીકળ્યા હતા 5 વાગે. અમદાવાદમાં જ કલાક બગડ્યો. અમારા ત્યાંથી એક્સપ્રેસ હાઈવે આવવામાં 1 કલાક બગડ્યો ગાઈસ. જો
કેમ કે ઓલા અંકલ ના લીધે.
એક ગધે કે લીએ.
15 મિનિટ, 15 મિનિટ બગાડી મને.
હા, તો હજી પાછો ટણી કરતો હતો, એની બાયડી જ ટણી કરતી હતી. એને ખબર નહીં કે અમે બારોટ ડરીએ નહીં કોઈ નથી. એ વિડીયો લેવા રહી ગયો, લીધો હોત તો ખબર પડી જાત.
ઝઘડો એટલો કરવાય નહીં. આપણે ઝઘડો કરવા માટે જીવન જીવીએ છીએ.
ના જ કરાય, આપણને નહીં ગમતું.
જીવન ટૂંકું છે, ઝઘડામાં વ્યસ્ત ના કરો.
સોરી કહીને જવા દેવાનું. આપણી ભૂલ હોય કે ના હોય, સોરી સોરી કહી દેવાનું.
ઉપરથી બોલાચાલી કરી, બોલાચાલી કરી, કાચ ખોલીને વાત, અવાજ બે ગયો, મારે બૂમ પાડવી પડી.
એમાં અવાજે બેસી ગયો.
ગાડી બંધ કરી દીધી. બોલો, ગાડીને ચાવી જાણા હોય, અહીંયા ચાવી તો લટકતી નથી ને કે ચાવી કાઢવી હતી, એને ચાવી લેવી હતી
એના ચાવી લઈ જવી હતી. હોવ હોવ,
પણ સારું છે
કે હું ઝઘડો કરું.
પણ કાચ જ ખોલવાનો નતો. આવી ગયો હોમે તો એને ઉપર ચડાવી દેવા જેવી હતી. શું થયું આ ભાઈને? ના કાપે? સરસ લે.
અરે, વેલિડ ટેગ છે ને લાગેલો.
તો ચલો હવે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ અમે. હવે એન્જોય કરતા જો આને જવા દે, જવા દે, એને જવા દે બિચારા. ના, આ બાજુ ઓલી બાજુ બધી બાજુ ટ્રકે ટ્રકો.
આ બાજુ રસ્તો કેમ બંધ કર્યો?
આને હું ભરોસો માટી કે મીઠું. તો ચલો ગાઈસ, તમને મળીએ આગળ. ક્યાંય સ્ટોપ બોપ કરીશું તો તમને બતાવીશું. શું કહેવું છે છોકરાઓ, મજા આવે છે?
હા.
એન્જોય. અને આમાં ગોટીઓ જો, ગોટિયા, તને તો ઊંઘ જ આવી જાય.
લે ગાઈસ થી તો વાત કર. ઓય છોકરી, આને કઈ ચિંતા નથી, આને ઊંઘ આવે છે.
અમારા રામ પ્યારીમાં છે ને એ સીટ સાનવી માટે સ્પેશિયલ જ લીધી છે અમે ઊંઘવા માટે.
રામ પ્યારી પછી રામ.
હા, આપણી રામ પ્યારી જ છે ને તાને. પહેલા છોટી રામ પ્યારી હતી, હવે મોટી આવી છે. આવું છે ભાઈ, હેડા વડોદરા 200-200 રૂપિયા, હેડા બે જાઓ એસી ગાડીમાં. આવી 14-15 લાખની ગાડીમાં તમને બેહાડી હશે, આવી જાઓ હેડો.
પહેલા તો નાની ગાડી હતી, તો નાની ગાડી હતી તોય બેસાતા હતા, તો મોટી ગાડી આવી ગઈ તો બેસાય.
તાણ હું તો બેહાડ દઉં તાણ. હું કેવું ગાઈસ, બેહાડાય કે ના બેહાડાય?
પાટણ
મારો અવાજ બે ગયો, ઘોઘરા કાઢી કાઢી મુઆના.
બે જ જાય.
પછી તો એવો રફુ ચક્કર થઈ જશે ને દેખાયો ને.
એ ખાઓ. પછી મેં કહ્યું ઉભો રે, હું એ લઉં ફોટો.
હા, નાઠો જ છે, પછી ઊભો જ નહીં રહ્યો છે.
તે નાટો. પછી તો ઊભો નહીં રહ્યો.
એને ખબર પડી જાય કે હવે આ લોકો બગડ્યા, ઉતર્યા. એટલે તે એક મિનિટ ઊભો નહીં રહ્યો. પાછો બરોડાનો જ હતો એ મને લાગે, પણ ચોય દેખાયો જ નહીં અમને રસ્તામાં.
હા,
દેખાશે, મળશે તો ખરી ચોકીનો.
હવે ના દેખાય, હવે તો ચોય પહોંચ્યો હશે રહ્યો. તો જો ગાઈઝ, એક્સપ્રેસ હાઈવે વ્યૂ પંચમહાલ જિલ્લાનો. હજી તો નહીં આવ્યું, હજી તો અમદાવાદની જ હદ ચાલે છે. ये मौसम की बारिश, ये बारिश का पानी, ये पानी की बूंदे.
ને મને એટલું યાદ છે કે હું, માસા અને મમ્મી અમે લોકો જતા હતા ને માસા ત્યાં, તો પછી ત્યારે એક વચ્ચે એક રસ્તો હતો, બે બ્રિજ હતા, એટલે આખો બ્રિજ હતો, એ વચ્ચેથી એક આ બાજુ અને એક આ બાજુ એ રસ્તો હતો બરોડા જવાનો.
બરોડા. તો ત્યાં શું હતું?
એ મને ગયો,
એ તો એ ગયો બેટા. ઓ, આપણે બીજા રસ્તે ચડી ગયા હવે.
એ રસ્તો હતો.
મસ્ત આજુબાજુ ગ્રીનરી ગ્રીનરી છે નહીં?
તો વરસાદના લીધે મસ્ત થઈ જાય.
અને ગાઈસ, ભૂલી જ ગઈ કે અત્યારે તો બરોડામાં વિશ્વામિત્ર નદીમાંથી છે ને મગરો બહાર નીકળ્યા છે.
મગરો છૂટ્યા છે.
તો કદાચ જો અમારા નસીબમાં હોય તો અમને જોવા મળે તો હું તમને બતાવીશ વિડીયોમાં.
મગર બહાર નીકળે?
હા, તો એવડા મોટા મોટા મગરો નીકળે છે ને, તો અમને ચોક જોવા મળે છે.
હે,
માસાના ઓલા ફ્લેટમાં જ રહેશે કે બીજે જો મકાનમાં જતા રહે?
ઈ જ છે, મકાન સાફ કરવા ગયા છે અત્યારે.
મકાનમાં ચાર જવાનું?
હા, વાસ્તુ વાસ્તુ કરાવવા પછી જશે.
હજી તો મકાનમાં નહીં ગયા, ફ્લેટમાં જ છે. અરે રે, હજી એ ફ્લેટમાં જ પડે.
અરે રે, આ માસા તમે શું કરો છો? વિડીયો જોશે ને તો ગાળો દેશે.
તો ચલો ગાઈઝ, મળીએ પછી તમને બરોડા જઈને હવે.